ભરૂચ જિલ્લા માહ્યાવંશી સુરક્ષા મંચ દ્વારા અંકલેશ્વર હાંસોટ તાલુકાના તેજસ્વી તારલાઓ અને નિવૃત્ત સરકારી કર્મચારીઓનો સન્માન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરની રમણ મૂળજીવાડી ખાતે ભરૂચ જિલ્લા માહ્યાવંશી સુરક્ષા મંચ દ્વારા અંકલેશ્વર હાંસોટ તાલુકાના સમાજના તેજસ્વી તારલાઓ અને નિવૃત્ત સરકારી કર્મચારીઓનો સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુંબઈ જીએસટીના આસિસ્ટન્ટ કમિશનર અરવિંદ માહ્યાવંશી, સેક્શન અધિકારી ગાંધીનગરના ચેતન મકવાણા, સમાજના અગ્રણી મંજુબેન સુરતીની અધ્યક્ષતા હેઠળ યોજાયેલ સન્માન સમારોહને મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો અને શિક્ષણમાં વિવિધ ક્ષેત્રે સિદ્ધિ મેળવનાર અંકલેશ્વર હાંસોટ તાલુકાના સમાજના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે નિવૃત્ત સરકારી કર્મચારીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સન્માન સમારોહમાં ભરૂચ જિલ્લા માહ્યાવંશી સુરક્ષા મંચના પ્રમુખ ઉપેન્દ્ર પરમાર, ઉપપ્રમુખ ભગુભાઈ પરમાર, હસમુખ પરમાર સહિતના સમાજના આગેવાનો અને તેજસ્વી તારલાઓ ઉપસ્થિત રહ્યા હતા.